ધોરાજીના મહાલક્ષ્મી મંદિર નજીક આવેલા બાપા સીતારામની ઘણા વર્ષોથી મઢુલીના સ્થાપના કરવામાં આવી છે. આજે બાપા સીતારામનો પાટોત્સવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મહાઆરતી, મહાપ્રસાદ અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. બાપા સીતારામ યુવક મંડળ, મહાલક્ષ્મી મંદિર તથા મહાલક્ષ્મી ગરબી મંડળ અને દાતાઓના અપાર સહયોગ અને સહકારથી અને તન મન ધનથી આપનાર મહાનુભાવોએ ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
શ્રી મહાલક્ષ્મી ગરબી મંડળ બાપા સીતારામ ગ્રુપ, શ્રી મહાલક્ષ્મી ગરબી મંડળ બાપાનું આ મંદિર બનાવ્યું એને આજે તેરમો પાટોત્સવ છે. દર વર્ષે બાપાનો મહાપ્રસાદ તથા મહાઆરતીનું આયોજન કરે છે. બપોરે પહેલા સાડા બાર વાગે મહાઆરતી, ત્યારબાદ શ્રી મહાલક્ષ્મી ગરબી મંડળ તેમજ બાપા સીતારામ ગ્રુપ મહાપ્રસાદનું આયોજન કરે છે. આવા શ્રી મહાલક્ષ્મી ગરબી મંડળ સેવાકીય પ્રવૃત્તિના કામ શ્રી મહાલક્ષ્મી ગરબી હલાવે છે. કબૂતરની ચણ અને ગાયોના ઘાસચારાનું પણ કામ કરે છે. દાતાઓના સાથ અને સહકારથી શ્રી મહાલક્ષ્મી ગરબી મંડળ તેમજ બાપા સીતારામ ગ્રુપ આવા સેવાકીય કામ કરતા રહે એવી બાપા પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. બોલે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.